Pacifica Crop Breeders Private Limited company आपका हार्दिक स्वागत करती है।
હું વિશાલ દુબલ, રિસ- અ, Pacifica Crop Breeders Private Limited Himmatnagar વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ આપણે છીએ ગામ મોટી ડેમાઈ, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. આજે તારીખ છે ત્રણ છ બે હજાર ચોવીસ. હાલ આપણે બાજરીના ફિલ્ડમાં છીએ. ફાર્મર મિત્રનું નામ છે દિલીપભાઈ મોહનભાઈ પ્રજાપતિ. એમની બાજરીની વાવેતરની તારીખ છે ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ. વધુ માહિતી માટે આપણે ખેડૂત મિત્રનો આપણે અ, પૂછીએ કે બાજરીનું તમે જે વાવેતર કર્યું છે તો એમાં તમને શું બેનિફિટ છે બાજરી માટે? દિલીપ કાકા, આપ જણાવો આપ.
બાજરીમાં સારું એવું ડુંડા છે, ભરાવદાર ડુંડા છે અને ઉત્પાદન સારું એવું મળે એવી શક્યતાઓ છે.
જી, આ ટેમ્પરેચરમાં તમને એવું કંઈ બેનિફિટ?
ટેમ્પરેચરમાં એવું છે કે પિસ્તાલીસ પ્લસ ડિગ્રીમાં પણ ટકી રહી છે બાજરી અને વાવાઝોડામાં પણ પડી નથી.
બરોબર છે. આ નજીકથી બતાવો તો. Okay, thank you.